માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોમાં. અને આજે આપણો પ્રોગ્રામ છે રાજકોટની બાજુમાં આવેલું ગામ ઠેબસડા. તો ચાલો ગામ ઠેબસડા, ચાલો પ્રોગ્રામમાં મોજ મસ્તીને આનંદ ફરી એકવાર.
હાલો મિત્રો, બાપુ પ્રોગ્રામ માટે લાઈક સબસ્ક્રાઇબ.
આ અમારે દેવાંશીબેન ક્યાંક છે, બોલ શું કહે છે? પ્રોગ્રામમાં જાય છે મારા મામા કે. હા
મામા બોલે
હા, મારા કુલદીપભાઈ કહે છે કે
હાલો મિત્રો,
જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, આપણે ઘરેથી નીકળી ગયા છીએ ફાઇનલી.
હા હા
અને આપણે
હા હા હા
તો મિત્રો, આપણે પગી ગયા છીએ.
હા, પતી
આ ગંગારામને લેવા આવ્યા છીએ મિત્રો.
એમ
ચાલો મિત્રો, આપણે ગંગારામ આવી ગયા છે અને હવે આપણે આગળ નીકળવી પ્રોગ્રામ તરફ.
સાઉન્ડ તમારું સાઉન્ડ તો ત્યાં જવાનું હોય. હા હા, તો પછી આમાં પાછું મારું જ સાઉન્ડ રાખવા દો ને, તમને શું વાંધો?
હજી આપણે આગળ અજયભાઈ કાવીઠિયા પણ ઊભા છે, તો અજયભાઈને લેવાના છે.
હા,
હાલો મિત્રો, આપણે અજયભાઈને ત્યાંથી લેવાના છે. આ અમારા અજયભાઈ આવી ગયા.
ઓલો આપણો રાજકોટ બાયપાસ નો રહ્યો.
ઘર ગયા. તો મિત્રો, આપણે અજયભાઈ આવી ગયા છે, ફટાફટ બેસી જવી. અજયભાઈ આવી ગયા છે.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં?
ઘઉંનો ખાવા.
હાલો મિત્રો, આપણે પોળવા આગળ થોડુંક રાજકોટ બાયપાસ આપણે ચા પાણીનો હોલ્ટ કર્યો છે, તો હાલો ચા પીવા. તમે જોડાઈ રહી છો અમારા બલદેવભાઈની ચેનલમાં. જય માતાજી.
જય રામ.
રામનાથ હોટલ.
રામનાથ હોટલ. હા, જો ભાઈ ગરમા ગરમ ચા બનાવે છે. તો મિત્રો, આપણો લાઈવ વિડીયોનો સામાન પણ ગોઠવાઈ ગયો છે અને કલાકારો મિત્રો પણ આવી ગયા છે અને આપણો પ્રોગ્રામ હવે ટૂંક જ સમયમાં હવે ચાલુ થાય છે. આ વિડીયોની મારી પાસે કન્ટિન્યુ જોડેલા રહીજો.
આપણા કલાકારો મિત્રો આવી ગયા છે અને આપણો કેમેરાની ગોડી બોડી લાગી ગઈ છે. હા, અમારા અજયભાઈ કે હાલો ટીવીનું ઢાંકણું ખોલવા છે, ટીવીનું ઢાંકણું ખોલવા જવી છે. તો મિત્રો, સવારના વાગી ગયા છે સાત અને અહીંયા આપણો પ્રોગ્રામ પૂરો થાય છે, કારણ કે આજે લાઇટના બહુ જ લોસા હતા અને લાઇટ ઘડીક આવે ને ઘડીક જાય ને એવું હતું. પણ તો મળશું આપણે નેક્સ્ટ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. આ અમારે જો લાઇટ વહી ગઈ છે અને ટપુભાઈ ગા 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 કરે છે. આપણો લાઈવ વિડીયોનો સામાન, સાઉન્ડ સિસ્ટમ બધું હેકેલાઈ ગયું છે. ખાલી હાર્મોનિયમ ઉપર ટપુભાઈ ગાય છે.
તને ખબર છે ને, દુનિયા અમારી હગી નથી, તારી સિવાય મારું ગરીબનું કોઈ નથી. મારા બાપ, મારી દાદી.
ચાલો મિત્રો, આપણું પેમેન્ટ પણ આવી ગયું છે. હવે આપણે ફટાફટ નીકળીએ.
બેઠો છે. અભય આવે છે મોટરસાઇકલ ક્યાં આવ્યો?